જય માતાજી મિત્રો, ઋતુઓનો રાજા એટલે વસંત પંચમી. આ વર્ષ 2020માં વસંત પંચમીનો તહેવાર બુધવારે 29 જાન્યુઆરીએ આવે છે. હિન્દુ પંચાંગ મુજબ પાંચમ તિથિ 29 જાન્યુઆરીએ સવારે 10:45 વાગ્યે શરૂ થશે અને 30 જાન્યુઆરીએ બપોરે 1 વાગે સમાપ્ત થશે. આ દિવસે માતા સરસ્વતીનું પૂજન કરવાથી બાળકોને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત થશે અને તેમની એક્ટિવિટી વધશે. હવે જોઈએ મા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી. વસંત પંચમીના દિવસે વહેલા ઉઠવું, ઘર અને પૂજા કરવાની જગ્યાને સાફ કરવી, પૂજા વિધિ કરવા સ્નાન કરવું. માતા સરસ્વતીને પીળો રંગ અતિ પ્રિય છે, આથી નહાવાના પાણીમાં હળદર નાખી સ્નાન કરવું અને પીળા રંગના કપડાં પહેરવા. ત્યારબાદ પૂજા કરવાના સ્થાનને બાજોઠ કે પાટલો ઢાળી તેના પર સફેદ કે પીળા રંગનું કપડું પાથરવું અને સરસ્વતી માતાની મૂર્તિની સ્થાપના કરવી. તેમજ બાજુમાં ગણપતિ દાદાની મૂર્તિ અવશ્ય મૂકવી તથા તમારા પુસ્તકો, નોટબુક, સંગીત સાધન અને તમારે કલાનું સાધન મૂર્તિની નજીક મૂકવું. ત્યારબાદ મૂર્તિને હળદર, કંકુ અને ચોખા ચડાવવા તેમજ ફૂલોથી શણગારવી. ત્યારબાદ મૂર્તિ સામે દીવો કરી ધૂપદીપ કરવો અને પીળા રંગની મીઠાઈ પ્રસાદમાં ધરાવવી અને આંખ બંધ કરી હાથ જોડી સરસ્વતી પૂજા મંત્ર અને આરતીનો પાઠ કરવો અને પૂજા વિધિ પૂર્ણ થયા બાદ પરિવારમાં પ્રસાદ વહેંચવો. આમ મા સરસ્વતી સર્જનાત્મક ઉર્જાની દેવી માનવામાં આવે છે. તો આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરવાથી ઘરના બાળકોમાં અભ્યાસ પ્રત્યે રુચિ વધશે તેમજ કલાત્મક કાર્ય કરવાનું કોઠાસૂઝ વધશે. તો આ હતી માતા સરસ્વતીની પૂજા કરવાની વિધિ. આજની આ માહિતી તમને જરૂર પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.